આજે તો એવી એવી વસ્તુઓ આવી છે ને જે તમને ફાયદો થવાનો છે. બાઇકો છે, એક્ટીવા છે, સસ્તા ભાવ એટલે કે ત્રીસ હજારે હશે, પચાસ હજારે હશે, પણ પચાસ હજારથી આગળ નહીં હોય એવા એવા બાઇકો બતાવવા જઈ રહ્યો છું. આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તમે જોજો આ વીડિયો એટલે તમને ખબર પડશે કે કઈ કઈ વસ્તુઓ આવી છે લેવા માટે. તો આજે જે કોઈ બાઇક લેવા માગે છે સેકન્ડમાં, જે લોકો નવું બાઇક નહીં લાવી શકતા પણ સેકન્ડમાં તો લાવવું છે, જેના જોડે વીસ ત્રીસ હજાર રૂપિયા, ચાલીસ હજાર રૂપિયા જેવું પડ્યા પણ લાવવું છે સારું બાઇક, તો લેવા માટે આપણી જોડે આવજો. તો આ વીડિયો જુઓ તમે, મજા પડવાની છે. અને હા, ગુજરાતી જ માટે જ આ વીડિયો સારા સારા છે, તો તમને ફાયદો થશે. એવી એવી વસ્તુઓ જોવા મળવાની છે. બધી વસ્તુ સસ્તી આવે છે આપણી ચેનલમાં, એટલી સસ્તી સસ્તી વસ્તુને કોઈ પણ વસ્તુ આમ વધારે ભાવે જોવા નહીં મળે તમને. બધી વસ્તુ સસ્તા ભાવની જોવા મળશે, મસ્ત મસ્ત આવે છે. હવે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ આ બાઇક વેચવાનું છે ખાલી તમારા માટે સત્તાવન હજાર રૂપિયામાં. હીરો સ્પ્લેન્ડર પ્લસ બે હજાર બાવીસ model, first owner, first owner, ચોવીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલું, કોઈ એક્સિડન્ટ નહીં, કોઈ બીજી પ્રોબ્લેમ નહીં, વીમો ખાલી ચાલુ છે આમાં. Company engine fitting, company colour છે, કલર પણ નથી કરાયેલો, બાઇકમાં કોઈ પ્રોબ્લેમ નથી, ટાયરો તો એવા છે ને. છું જે બીજું બતાવું છું ને એ બાઇક જ છે. હવે તમારા માટે ખાલી આ બાઇક અડતાલીસ હજાર રૂપિયામાં, સ્પ્લેન્ડર બે હજાર બાવીસ મોડલ અને આ કન્ડિશનવાળું બાઇક છે, first owner, okay okay condition, self start છે, પેપર ઓકે, કમ્પ્લીટ વ્હીકલ, કોઈ પ્રોબ્લેમ નહીં. જે છે એ હું અહીંયા જ તમને બતાવવા જઈ રહ્યો છું. અમદાવાદમાં પડ્યું છે, જે ઓનર છે એનું છે, મારું બાઇક નથી. તમારે લેવું હોય તો તમે આવશો, વ્યાજબી કરશો, તમને પસંદ આવશે તો લઈ લેજો. ફોટામાં છે એ રીતે બતાવું છું. અને આ મસ્ત મસ્ત બાઇક છે, આ કોલ કરી શકો છો. બીજી બતાવું છું આ આ બાઇક એટલે કે આ હોન્ડા એક્ટીવા વેચવાની છે આડત્રીસ હજાર પાંચસોમાં. અને હા, એકસો પચીસ સીસીની છે હોન્ડા એક્ટીવા મોડલ બે હજાર ઓગણીસ. કન્ડિશન તમે જોઈ શકો છો, જસ્ટ એ ગુડ કન્ડિશન, કોઈ પ્રોબ્લેમ નથી, જોવામાં આવી શકો છો. અને હા, સેલ્ફ સ્ટાર્ટ છે, તમને પોસાય તો વ્યાજબી થશે, આ ફિક્સ ભાવ નથી, વ્યાજબી થશે, વ્યાજબી કરી દેવામાં આવશે અને તમને આપી દેવામાં આવશે આ વસ્તુ. તો કોન્ટેક કરજો. બીજું બતાવું છું આ બજાજ, ખાલી ચોત્રીસ હજાર રૂપિયા, Bajaj C T one hundred, sorry સો, વન હંડ્રેડ એટલે સો જ થાય. તો અમદાવાદમાં પડ્યું છે, બે હજાર ઓગણીસ મોડલ, કન્ડિશન એટલે કે બેસ્ટ કન્ડિશન, નવી બ્રાન્ડ કહેવામાં આવે ને એવી કન્ડિશન. કોલ કરજો, સારું છે બાઇક, જોવામાં જોઈ શકો છો. મને તો બરોબર લાગ્યું બાઇક, કોઈ પ્રોબ્લેમ નથી. હવે આ એફઝેડ ખાલી છવ્વીસ હજાર રૂપિયા જ તમારા માટે, બે હજાર પંદર model, self start, second owner, good condition. હવે તમે આ જે જે ભાવ છે એ ફિક્સ ભાવ નથી યાર, તમે એમ ના સમજતા ફિક્સ ફિક્સ ભાવમાં વેચે છે. ભા આવશો તો બેઠક થશે, તમે પસંદ કરશો ને તો હજાર બે હજાર ઓછા થશે, એનાથી વધારે તો ઓછા નહીં થવાના. તો કોલ કરજો તમે મને. બીજું બતાવું છું આ હોન્ડા એક્ટીવા સાઠ હજાર રૂપિયા ભાવ છે. સિક્સ જી, આનો સાઠ હજાર રૂપિયા ભાવ છે, પણ હવે ઓનર જોડે વાત કરશો તમે તો ભાવ ઓછો કરશે. મોડલ બે હજાર બાવીસ છે, First owner, genuine kilometre, showroom condition. Call કરજો તમે મને લેવું હોય તો. અને હા, આ બધા જે જે ભાવ છે એ ઓરિજિનલ જ ભાવ કીધા, કોઈ બીજી પ્રોબ્લેમ એ નથી ગાડીમાં. કોઈ સારા સારા બાઇક હોય એ બતાવ્યા. પસંદ આવે ને તો વોટ્સઅપમાં એનો સ્ક્રીનશોટ પાડો. જે બાઇક પસંદ આવી હોય, એક્ટીવા પસંદ આવી હોય, એનો સ્ક્રીનશોટ પાડો. સ્ક્રીનશોટ પાડીને મને વોટ્સઅપમાં કહેજો, એટલે હું જે ઓનર હોય ને, જે જેનો માલિક હોય ને ગાડીના, આ ડાયરેક્ટ આપણે એવું નથી કે વાડામાંથી ઉઠાવીને બતાવી દઈએ એવી ગાડી, આ તો ડાયરેક્ટ ઓનરની ગાડીઓ જ વેચવાની છે, એટલે તમને ડાયરેક્ટ જ નવી નવી બાઇકો અપાવવાની છે.